ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિના વડપણ હેઠળ જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીએ જિલ્લાના વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા માટે અધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં આહવા તળાવના પ્રશ્નો, ખેડૂત ખાતેદારને લગતી બાબતો, ડીજીવીસીએલના લોખંડના પોલ બદલવા, પાણી પુરવઠા સંબંધિત આગોતરું આયોજન, સુબીર ખાતે સર્કિટ હાઉસ અને બસ સ્ટેન્ડની સુવિધા, જમીન માપણીના કેસોમાં થતો વિલંબ નિવારવા સહિતના મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી.
છેવાડાનો તાલુકો કહી શકાય, જિલ્લો કહી શકાય એવા ડાંગની અંદર વિકાસની ગતિ ઝડપી બને એના માટે તમામ પ્રકારના અધિકારીઓને મેં સૂચના આપી છે. અને ખાસ કરીને આ જે આદિવાસી વિસ્તાર છે એ આદિવાસી વિસ્તારોમાં જે પેન્ડિંગ કામો હોય એ પેન્ડિંગ કામોને કઈ રીતે ઝડપથી વિકાસમાં લાવી શકીએ એના માટેની એક આજની મિટિંગ હતી. તમામ અધિકારીઓ એની રિવ્યુ મિટિંગમાં સંપૂર્ણપણે બધા કામો પૂર્ણ થયેલા છે. નહિવત રૂપે બે ચાર કામો કંઈક હજી બાકી છે, પણ આવનારા દિવસોમાં ખૂબ ઝડપીથી એ કામનો પણ નિકાલ થઈ જશે.